કર્ણાટકથી મક્કા ખાતે પગપાળા હજ યાત્રા નીકળેલા હજ યાત્રીનું Ankleshwar ખાતે આવી પહોંચતા મુસ્લિમ યુવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
કર્ણાટકથી પગપાળા પ્રવાસ ખેડી હજ યાત્રા માટે નીકળનાર ફઝલ શેખ આજે Ankleshwar માં આવી પહોંચતા સ્થાનિકોએ તેનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. પહેલા એક સમય હતો જ્યારે ફ્લાઇટની સુવિધા કે વાહનો પૂરતી માત્રામાં ન હોવાથી લોકો પગપાળા અથવા તો માલવાહક પશુઓ પર વહન કરીને દૂર દેશમાં હજની યાત્રા કરવા માટે જતા હતા. જો કે આજના આધુનિક સમયમાં હવે એરોપ્લેનથી લઈને અન્ય કેટલાક માધ્યમો ઉપલબ્ધ છે, જેનાથી ગણતરીના કલાકોમાં કે ગણતરીના દિવસોમાં હજ યાત્રાના સફર પર જઈ શકાય છે. જો કે થોડા વર્ષો પહેલા કર્ણાટકના જ સિહાબ છોટુર નામક વ્યક્તિએ સૌ પ્રથમવાર કર્ણાટકથી પોતાની હજ યાત્રાનો પેદલ સફર શરૂ કર્યો હતો અને તે લગભગ અગિયારથી બાર મહિનાના સમયગાળા બાદ મક્કા મદીના હજ યાત્રા પર પહોંચ્યો હતો. જો કે તેને જોઈને હવે અન્ય લોકો પણ પ્રેરિત થઈ આજના ઝડપી જમાનામાં પણ પગપાળા યાત્રા કરી હજારો કિલોમીટર દૂર મક્કા મદીના જઈ રહ્યા છે. ત્યારે આગામી વર્ષ બે હજાર પચીસની હજ માટે કર્ણાટકથી મક્કા મદીના જવા પગપાળા નીકળેલ ફઝલ શેખ આજે Ankleshwar આવી પહોંચ્યા હતા. તેઓએ કર્ણાટકથી તારીખ એકવીસમી મેના રોજ હજ યાત્રાની શરૂઆત કરી હતી. પોતાની આ ઇબાદત યાત્રા દરમિયાન તેઓ રોજના આશરે ત્રીસથી ચાલીસ કિલોમીટરનો અંતર કાપી રહ્યા છે અને તેઓ આગામી નવ મહિનામાં મક્કા મદીના પહોંચશે. જોકે ત્યારબાદ તેઓ હજની પવિત્ર ક્રિયા પણ પૂર્ણ કરશે. આજ રોજ Ankleshwar આવી પહોંચતા તેઓનું સ્થાનિકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું અને તેમની આ યાત્રા માટે શુભેચ્છા પાઠવી હતી.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, अभी मैं इधर अ, Ankleshwar Ankleshwar तक पहुंच गया हूं और मैं मई इक्कीस तारीख अ, को पैदल यात्रा निकला हूं कर्नाटक गदग डिस्ट्रिक्ट शिराहट्टी से। और मैं कर्नाटक में भी शिराहट्टी से हुबली, हुबली होके बेलगाम, बेलगाम से कोल्हापुर, कोल्हापुर से अ, पुणे, पुणे से मुंबई, मुंबई से वापी, वापी से अभी Ankleshwar, Ankleshwar आके पहुंचा हूँ। अभी गुजरात में है, Ankleshwar में है मैं अभी। अभी <clears throat> मेरे को मुंबई और पुणे में सभी जगह पुलिस ने भी प्रोटेक्शन दिया है और इधर Ankleshwar में भी दे रहे हैं। अभी हम लोग इधर से आगे Bharuch के लिए जाने वाले हैं और इधर से Bharuch से आगे अहमदाबाद, अहमदाबाद से अजमेर शरीफ, अजमेर शरीफ से आ, दिल्ली, दिल्ली से वाघा बॉर्डर, वाघा बॉर्डर से पाकिस्तान, पाकिस्तान से अफगानिस्तान, ईरान, इराक और इराक में है सो बगदाद, करबला और नजफ, नजफ होके आ, कुवैत, कुवैत और कुवैत से सऊदी अरेबिया, सऊदी अरेबिया में फर्स्ट मदीने जाएंगे, मदीने से मक्का शरीफ जाएंगे। अब हमारा सफ़र में सब लोग सफ़र आसान होने कर को दुआ कीजिए। मैं भी पूरा हमारा भारत देश के लिए, पूरा अ, तमाम लोगों के लिए मैं दुआ करते जाऊंगा और दुआ करूंगा इंशाअल्लाह। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।